શિહોરી પોલીસ પરિવાર દ્વારા તિરંગા યાત્રા કાઢવામાં આવી. સ્થાનિક આગેવાનો સહિત વિદ્યાર્થીઓ જોડાયા તિરંગા યાત્રામાં. પ્રાપ્ત વિગતો અનુસાર સમગ્ર દેશમાં આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં 15મી ઓગસ્ટના દિવસે આપણા ભારત દેશના ગુજરાત રાજ્યના દરેક જિલ્લા, તાલુકા, ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં હર ઘર તિરંગાનું વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ નિર્ધારિત કરીને આખો દેશ ભારત માતાના તિરંગા સાથે ઝળહળી ઉઠશે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ.બી. પટેલ અને પોલીસ સ્ટાફ, હોમગાર્ડ, જીઆરડી તેમજ શિહોરી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ અને કર્મચારીઓ સહિત શિહોરી સરપંચ શાંતુબા ડાભી, જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા, અન્ય અગ્રણીઓ જોડાયા હતા અને શિહોરી હાઈસ્કૂલથી તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું, જેમાં શિહોરી મેઇન બજાર થઈને પાટણ નાળા પાસે આવેલ વાદળી ગૌ માતાના સ્ટેચ્યુથી પરત ફરી હતી અને ઉપસ્થિત મહાનુભાવોનો શિહોરી પીએસઆઈ એમ.બી. પટેલે આભાર વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે તિરંગો ઝંડો આપણા ભારત દેશની આન બાન શાન છે, ત્યારે દરેકના ઘરે તિરંગો ફરકાવીને આપણા દેશપ્રેમની ભાવના વ્યક્ત કરીને હર ઘર તિરંગા યાત્રાને સફળ બનાવીએ. ટ્રાફિક પોલીસના વિરમસિંહ વાઘેલા અને ડી સ્ટાફ દ્વારા બજારમાં ટ્રાફિક સમસ્યા દૂર કરીને તિરંગા યાત્રાની રેલીને સફળ બનાવવા સુંદર રીતે કામગીરી કરવામાં આવી હતી. રિપોર્ટર અરવિંદસિંહ ભટેસરિયા, કાંકરેજ.
તિરંગા યાત્રામાં જોડાયા તે બદલ તમામનો દિલથી આભાર. તે બદલ તમામનો દિલથી આભાર માનું છું. તેમજ આ શિહોરી ટાઉનની આપણે તિરંગા યાત્રા ખૂબ જ ભવ્યથી ભવ્ય બનાવવાની છે, તે બદલ આપ સર્વે મિત્રોનો હું સાથ અને સહકાર ચાહું છું. આજે આપણે બધા, તમે બધા અહીંયા ઉપસ્થિત રહ્યા એ બદલ તમામનો ખૂબ ખૂબ આભાર. Thank you.
Bharat માતા કી! આજે આપણા શિહોરી પોલીસ પરિવાર દ્વારા.